અમદાવાદની uttarayan તેના પતંગો અને પતંગ રસિયાઓ માટે સમગ્ર ગુજરાતમાં જાણીતી છે. અમદાવાદની uttarayan વિશે તો સૌ કોઈ જાણે છે, પરંતુ આજે તમને એક એવા અનોખા અમદાવાદી પતંગબાજની વાત કરવી છે જેઓ જરા જુદા પ્રકારના છે. તેમની સ્ટાઇલ અનોખી છે અને અંદાજ પણ અનોખો છે. વાત છે અમદાવાદના રાણપ વિસ્તારમાં રહેતા અનોખા પતંગબાજ એવા રમેશભાઈ મકવાણાની. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું યશસ્વી. નિવૃત્ત સરકારી કર્મચારી એવા રમેશભાઈ દર વર્ષે uttarayan પર જેવા રંગનો પતંગ ચગાવે છે તેવા જ રંગના કપડાં પહેરે છે. જો પતંગ લાલ રંગનો હોય તો રમેશભાઈના પગથી લઈને માથા સુધીની તમામ ચીજવસ્તુઓ પણ લાલ રંગની હોય છે. જો પતંગ વાદળી કે સફેદ રંગનો હોય તો રમેશભાઈ પણ તેવા જ રંગના રંગાઈ જતા હોય છે. છેલ્લા લગભગ 25 વર્ષ કરતાં વધુ સમયથી રમેશભાઈ આ જ રીતે uttarayan ઉજવે છે. રમેશભાઈ નાના હતા ત્યારથી તેમને પતંગનો ભારે શોખ હતો. વિવિધ રંગોની પતંગો ચગાવવા માટે તેઓ મહિનાઓથી પહેલાથી તૈયારીઓ કરવા લાગતા હતા. પતંગોની વિવિધતા જોઈને તેમને પણ તેમના જેવા જ મુક્ત મનના થવાની ઈચ્છા થતી હતી. એક વર્ષે તેમણે જેવા રંગના પતંગો ખરીદ્યા હતા તેવા જ રંગના કપડાં પહેર્યા. એ જોઈને સૌ કોઈને મજા પડી ગઈ. ત્યારથી લઈને આજ દિન સુધી રમેશભાઈ જેવા રંગનો પતંગ ચગાવે છે તેવા જ રંગના કપડાં પહેરે છે. સતત નીચું માથું રાખીને જીવન જીવવામાં વ્યસ્ત માણસ માટે uttarayan આકાશ તરફ ઊંચી નજર કરીને જીવનને માણવાનો અવસર પ્રદાન કરે છે. ઉત્તરાયણના દિવસે આકાશમાં ઉડતા સેંકડો રંગબેરંગી પતંગો માનવ જીવનની એક અનોખી આશાઓ, અપેક્ષાઓના પ્રતીકો છે. આજે જ્યારે સ્માર્ટફોનના કારણે નવી પેઢી દિવસે ને દિવસે પતંગબાજીની કળા અને મજાથી વિમુખ થઈ રહી છે, ત્યારે રમેશભાઈ જેવા મનમોજીલા લોકો આપણને જીવનની અસલી મજા કેવી રીતે માણવી તે શીખવી જાય છે. આવા અવનવા અપડેટ્સ માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. આભાર.